શું તમારા ઘરમાં સવાર પડતા જ કંકાસ, કકરાટ કે ઝઘડા થાય છે? શું તમારી કમાઈ વ્યર્થ જાય છે? ગમે તેટલું કરો પણ આવક પૂરતી રહેતી નથી? તમારા પરિવારમાં સહયોગ નથી રહેતો? તો આ વિડિયો તમારા માટે છે. વિડિયોને પૂરો જોવો અને જાણો. તમે તમારા પૂજા સ્થળમાં વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓને સ્થાન આપ્યું છે, પરંતુ કેટલીક અજાણી વસ્તુઓ પણ ત્યાં આવીને મુકાઈ જાય છે, જેના પરિણામે ઘરની ઉન્નતિને બદલે વિનાશ અને અરાજકતા ફેલાઈ જાય છે. પ્રિય મિત્રો, આવી નાની મોટી ભૂલોને કારણે અનેક વખત લોકો દેવી દેવતાઓના વિચારોમાં ખોવાઈ જાય છે અને તેઓ વિચારે છે કે કેટલાક વ્યક્તિઓને આવું તેથી થાય છે કારણ કે તેઓ વાસ્તુ વિદ્યાને હળવાશમાં લઈને ઘરમાં મૂકેલી વસ્તુઓને તેમની યોગ્ય જગ્યાએ નથી વ્યવસ્થિત કરતા. મિત્રો, પરંપરાગત માન્યતા અનુસાર પૂજા ગૃહમાં જો ત્રણ ચોક્કસ વસ્તુઓ અજાણતા મુકાઈ જાય તો તેને અશુભ ગણવામાં આવે છે, જેના કારણે ઘરમાં આર્થિક નુકસાન થાય છે અને દેવી લક્ષ્મી નારાજ થઈને તેવા ઘરને ત્યજીને જતી રહે છે, જેના પરિણામે પરિવારમાં અશાંતિ અને અભાવ વધે છે. તેમાંથી કેટલીક વિશેષ વસ્તુઓ વિશે તમે અહીં વિગતવાર જાણી શકશો અને તેમાંથી ત્રણ અત્યંત મહત્વની વસ્તુઓ વિશે પણ વિચારીશું જેને ઘરના પૂજા સ્થાનમાં અવશ્ય મૂકવી જોઈએ, જેથી કરીને ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા વહે છે. જો તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ શાંતિ અને હાર્મોનીની કામના કરો છો તો આ ત્રણ મુખ્ય વાતો ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશ અનુસાર અનુસરવી જરૂરી છે અને એવું વિચારવું કે દરેક વ્યક્તિ પાસે નાની નાની પરંતુ અર્થપૂર્ણ વસ્તુઓ હોવી અનિવાર્ય છે, જેના માટે ઘરમાં પૂજા મંદિરને નિયમિત અને વ્યવસ્થિત રીતે તૈયાર કરવું જોઈએ, જેમાં વ્યક્તિ તેના તમામ પ્રિય દેવતાઓ તેમજ તેમની સાથે જોડાયેલી અન્ય મહત્વની વસ્તુઓને આદર અને ભક્તિભાવ સાથે સ્થાપિત કરે છે, જેથી કરીને પૂજા વધુ અસરકારક બને છે. આ પ્રમાણે તમારા ઘરમાં દેવી દેવતાઓના ચિત્રો તેમજ પૂજા માટે જરૂરી તમામ સામગ્રીને પણ યોગ્ય રીતે વ્યવસ્થિત કરવી જોઈએ. પરંતુ તમારા પ્રાચીન શાસ્ત્રોમાં મંદિર અને પૂજા સ્થળમાં કેટલીક વસ્તુઓને અંદર મૂકવી તેમના લાભ કરતા વધુ અશુભ અને અપવિત્ર પરિણામો તરફ દોરી જાય છે, જેના કારણે ઘરનું વાતાવરણ અસંતુલિત થઈ શકે છે. પ્રિય મિત્રો, એવું વિચારવું કે અત્યારે તમારા હાથમાં જે પણ કાર્યો છે તેને થોડા સમય માટે બાજુમાં મૂકી દો અને પૂર્ણ ધ્યાન સાથે સાંભળો કે અમે તમને કઈ વાત જણાવી રહ્યા છીએ જે તમારા જીવનને વધુ સુખમય બનાવી શકે છે.
આ કેટલીક વસ્તુઓ છે જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, જેના પરિણામે પરિવારમાં વિવાદો, પરેશાનીઓ તેમજ આર્થિક અને માનસિક નુકસાન થઈ શકે છે, જેને અવગણવું યોગ્ય નથી. તમે આવી અશુભ અને અનિચ્છનીય વસ્તુઓ વિશે વિગતવાર જાણી લો, જેને જાણી જાણીમાં લોકો તેમના ઘરના પૂજા મંદિરમાં મૂકી દે છે અને પછી પસ્તાવો કરે છે. તમારા ઘરમાં તેમને ત્યાંથી તરત જ દૂર કરીને અન્ય કોઈ યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત કરો, પરંતુ કોઈ પણ ભૂલથી તેને પૂજા રૂમમાં ન મૂકો, જેથી કરીને પવિત્રતા જળવાઈ રહે છે. ઘણા લોકો આવું તેથી કરે છે કારણ કે તેઓ વિચારે છે કે આ વસ્તુ તો ધાર્મિક છે અને તેની પૂજા કરવી જરૂરી છે, પરંતુ તેમાં તેઓ ભૂલ કરે છે. પરંતુ મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણના વચન અનુસાર કલયુગમાં માનવ અશુદ્ધ અને અયોગ્ય વસ્તુઓને ધાર્મિક માનીને તેની પૂજા કરશે, જેને શાસ્ત્રોમાં સખત નિષેધ કરવામાં આવ્યો છે અને તેના પરિણામો અશુભ હોઈ શકે છે. ભગવાન શ્રીકૃષ્ણે તો કલિયુગમાં માનવ ધાર્મિક અને અશુદ્ધ વસ્તુઓ પર પૂજા કરીને પોતાનું જીવન જોખમમાં મૂકશે એવી આગાહી પહેલેથી જ કરી છે, જે આજે સાચી પડી રહી છે. મિત્રો, સૌથી પહેલા તો દીવા અને ધૂપની વાત કરીએ, જે પૂજાના અભિન્ન અંગ છે. મિત્રો, ભારતીય પરંપરા માટીની સાથે ઊંડી જોડાયેલી છે, તેથી અહીં માટીના દીવા પરંપરાગત અને પવિત્ર રીતે મંદિરોમાં વપરાય છે, જેના કારણે વાતાવરણમાં વિશેષ ઉર્જા વહે છે. જો તમે માટીનો દીવો વાપરી શકતા ન હો તો ધાતુથી બનેલા દીવાનો ઉપયોગ કરી શકો છો, જે પણ અસરકારક છે. જો તમારી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વધુ ગાઢ છે તો ગાયના હાણમાંથી બનેલા પ્રસાદને મૂકીને ઘી અને ધૂપનું અર્પણ કરી શકો છો, જેના કારણે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બને છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે. બીજી મહત્વની વસ્તુ સ્વસ્તિક છે, જેને ઘરના મંદિરમાં અવશ્ય હોવું જોઈએ અથવા તમે તેને રંગોળીના માધ્યમથી પણ બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક તમારા ઘરમાં અસીમ શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ તેમજ પવિત્રતાના પ્રતીક તરીકે ઓળખાય છે અને તેની હાજરીથી નકારાત્મકતા દૂર થાય છે. તેથી જ કોઈ પણ શુભ પ્રસંગ કે કાર્યની શરૂઆતમાં સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું અનિવાર્ય માનવામાં આવે છે, જેથી કરીને કાર્ય સફળ થાય છે. ત્રીજી વસ્તુ કળશ છે, જેને ભગવાન શ્રીકૃષ્ણ સુખ અને સમૃદ્ધિના પ્રતીક તરીકે વર્ણવે છે. તમારા મંદિરમાં કુમકુમથી બનેલું સ્વસ્તિક તૈયાર કરીને તેના પર શુભ કળશને મૂકો, જેથી કરીને ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ વરસે છે અને ધનની પ્રાપ્તિમાં વધારો થાય છે, જે પરિવારના જીવનને વધુ આનંદમય બનાવે છે. ચોથી વસ્તુ શંખ છે, જેને બહુ ઓછા લોકો જાણે છે કે તેની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાં મળેલા 14 રત્નોમાંથી થઈ છે. તેથી શંખ દેવી લક્ષ્મીને અત્યંત પ્રિય છે અને તેના અવાજથી સકારાત્મક ઉર્જાનું વહન થાય છે, જે વાતાવરણને શુદ્ધ કરે છે. તેથી ઘરના મંદિરમાં શંખને અવશ્ય સ્થાન આપવું જોઈએ, કારણ કે તેની હાજરીથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જે લોકો આ વસ્તુઓને તેમના ઘરમાં વ્યવસ્થિત કરે છે તેમને ક્યારે આર્થિક અભાવનો સામનો કરવો પડતો નથી, જે તેમના જીવનને સ્થિર બનાવે છે. પાંચમી વસ્તુ ઘંટ છે, જેને તમે મંદિરમાં કે ઘરમાં જોઈ જ હશો અને તેને શુભ પ્રતીક માનવામાં આવે છે. જ્યારે મંદિરમાં ઘંટ વગાડવામાં આવે તો આસપાસનું વાતાવરણ પવિત્ર અને શુદ્ધ બની જાય છે, જેના કારણે નકારાત્મક શક્તિઓ આપમેળે દૂર થઈ જાય છે. જે ઘરમાં પૂજા વખતે ઘંટ વગાડવામાં આવે તે ઘરની આસપાસ તમામ અશુભ તત્વો દૂર થાય છે અને તે સમયે સુખ સમૃદ્ધિના દ્વાર ખુલ્લા થઈ જાય છે, જે પરિવારને અનેક આશીર્વાદ આપે છે. મિત્રો, આવી વસ્તુઓને જો ઘરના મંદિરમાં યોગ્ય રીતે મૂકવામાં આવે તો તે વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને જીવનમાં સફળતા મળે છે. ચાલો હવે વિગતવાર જાણીએ કે ઘરના મંદિરમાં કઈ વસ્તુઓને ક્યારે ન મૂકવી જોઈએ, જેથી કરીને અશુભ પરિણામો ટાળી શકાય છે. મિત્રો, આ એવી વસ્તુઓ છે જેને ઘરના મંદિરમાં મૂકવાથી માતા લક્ષ્મીની કૃપા વધે છે, પરંતુ તેની સાથે જ કેટલીક વસ્તુઓને ત્યાં ક્યારે ન મૂકવી જોઈએ, જેથી કરીને પવિત્રતા જળવાઈ રહે છે. સૌથી પહેલા તો પૂજા ગૃહમાં ક્યારે 3 કે 5 જેવી વિષમ સંખ્યામાં ભગવાન ગણેશની મૂર્તિઓને ન મૂકો, કારણ કે તે અશુભ ગણાય છે. તમારા મંદિરમાં ભગવાન ગણેશની માત્ર 2 મૂર્તિઓ જ મૂકો, જેને સમસંખ્યા તરીકે શુભ માનવામાં આવે છે. જો તમે તમારી શુભેચ્છાઓને પૂર્ણ કરવાની ઈચ્છા રાખો છો તો તેને શુભ માનીને અનુસરો, જેથી કરીને વિઘ્નો દૂર થાય છે. તેમની મૂર્તિને મુખ્ય પ્રવેશદ્વાર પર અંદરની દિશામાં મુખ કરીને મૂકો, જેથી કરીને રક્ષણ મળે છે. ઘણા લોકો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય દ્વાર પર બહારની તરફ મુખ કરીને મૂકવાની મોટી ભૂલ કરે છે, જેના કારણે તેઓને અનેક પ્રકારના નુકસાન અને વિઘ્નોનો સામનો કરવો પડે છે, જે જીવનને અસર કરે છે. તમે ઈચ્છો તો તેને પૂજા ગૃહના મુખ્ય દ્વારની બંને બાજુઓ પર અથવા અંદરની બાજુએ સ્થાપિત કરી શકો છો, જેથી કરીને વાસ્તુ અનુસાર સંતુલન જળવાય છે. બીજી વાત, તમારા મંદિરમાં તૂટેલા ચોખા કે જૂના ચઢાવાના ચોખાને ક્યારેય ન મૂકો, કારણ કે તે નકારાત્મકતા ફેલાવે છે. ચોખાને લાંબા સમય સુધી ત્યાં પડ્યા રહેવાથી ઉર્જા અસંતુલિત થાય છે અને તેના કારણે પરેશાનીઓ વધે છે. સાથે જ યાદ રાખો કે મંદિરમાં મૂકેલા ચોખાને હળદરમાં પલાળીને પછી જ વાપરો, જેથી કરીને વધુ શુભ અને સકારાત્મક ફળ મળે છે અને પૂજા વધુ અસરકારક બને છે. ત્રીજી મહત્વની વાત મૃત પૂર્વજોની તસવીરો વિશે છે, જેને ઘરના મંદિરમાં મૂકવી અયોગ્ય છે. જો તમારા ઘરના પૂજા સ્થળમાં તમારા પૂર્વજોની તસવીર મૂકેલી હોય તો તેને તરત જ ત્યાંથી હટાવી દો, કારણ કે તે અશુભ પરિણામો તરફ દોરી જાય છે. ત્રીજી વાત પણ મૃત પૂર્વજોની તસવીરો વિશે છે અને જો તમારા મંદિરમાં તે મૂકેલી હોય તો તરત જ તેને પૂજા ગૃહમાંથી દૂર કરો, જેથી કરીને વાતાવરણ પવિત્ર રહે છે. આમ કરવું અશુભ માનવામાં આવે છે અને તેના કારણે અનેક અશુભ પરિણામો ભોગવવા પડી શકે છે, જે જીવનને અસર કરે છે. મૃતક પરિવારના સભ્યોને પૂજા યોગ્ય અને આદરણીય માનવામાં આવે છે, પરંતુ તેમનું સ્થાન દેવી દેવતાઓની જેમ નથી હોતું, તેથી તેમને અલગ જગ્યાએ રાખવા જોઈએ. એવું વિચારવું કે ઘરના પૂજા રૂમમાં મૃતક પરિવારના સભ્યની તસવીર મૂકવાથી વાતાવરણ નકારાત્મક અને અસંતુલિત બને છે, જે પૂજાની અસરને ઘટાડે છે. પૂજા ગૃહમાં આવી ભૂલ કરવાથી તમને અનેક અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે, તેથી તેને ટાળો. ઘણા લોકો સંત મહાત્માઓના ફોટા અને તસવીરોને મૂકે છે અને વિચારે છે કે પૂજા ખંડમાં સંતોની મૂર્તિ કે તસવીરોને ન મૂકવી જોઈએ, કારણ કે તે અશુભ છે. તેમ કરવું અશુભ માનવામાં આવે છે અને તેના કારણે પૂજાની પવિત્રતા અસર પામે છે. જો તમે કોઈ સંતને માનો છો તો તેમની તસવીરને દિવાલ પર લગાવી શકો છો, પરંતુ મંદિરના પ્લેટફોર્મ પર ક્યારેય ભૂલથી પણ ન મૂકો, જેથી કરીને સંતુલન જળવાય છે. આ સાથે જ માતા લક્ષ્મીની ઊભી મુદ્રાની મૂર્તિને ઘરના મંદિરમાં ક્યારેય ન મૂકો, કારણ કે માતા લક્ષ્મીને હંમેશા બેઠેલી મુદ્રામાં જ સ્થાપિત કરવી જોઈએ, જેથી કરીને તેમની કૃપા સ્થિર રહે છે. એવું વિચારવું કે આ રીતે ઘરમાં મૂર્તિઓની પૂજા કરવી અનુચિત છે અને તેના કારણે અશુભતા વધે છે. તેથી હવે ચાલો વિગતવાર જાણીએ તે વિશેષ વસ્તુઓ વિશે જે તમારા પૂજા ગૃહમાં અવશ્ય હોવી જોઈએ અને તેના કારણે ઘરમાં સમૃદ્ધિ વધે છે.
પૂજા ગૃહમાં આ વસ્તુઓને મૂકવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે અને માતા લક્ષ્મી તમારા ઘરની તમામ પરેશાનીઓને કાયમી ધોરણે દૂર કરીને સુખ આપે છે, જે જીવનને આનંદમય બનાવે છે. સૌથી પહેલા છે ગંગાજળ, જેને આપણા શાસ્ત્રોમાં અત્યંત પવિત્ર અને પાપનાશક માનવામાં આવે છે. તેથી પૂજા રૂમમાં ગંગાજળને અવશ્ય રાખવું જરૂરી છે, કારણ કે તે તમામ પાપોને નાશ કરે છે અને રોગોને દૂર કરીને આરોગ્ય પ્રદાન કરે છે. તેથી તાંબાના લોટામાં ગંગાજળને ભરીને મૂકો તો તમારા ઘરની પૂજાની પવિત્રતા વધે છે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ મળે છે, જે તમારી ભક્તિને વધુ ગાઢ બનાવે છે. મિત્રો, બીજી વસ્તુ કળશ છે અને એવું વિચારવું કે શાસ્ત્રોમાં કળશને પૂર્ણતા અને સંપૂર્ણતાના પ્રતીક તરીકે ગણવામાં આવે છે, જે વિના કોઈ પણ પૂજા અધૂરી રહે છે. પછી તે સત્યનારાયણની પૂજા હોય, દિવાળીનો તહેવાર હોય કે નવરાત્રિની ઉજવણી હોય અથવા અન્ય કોઈ શુભ પ્રસંગ હોય, કળશની સ્થાપના વિના તે અપૂર્ણ માનવામાં આવે છે, જેથી કરીને દેવતાઓનું આહ્વાન થાય છે. દેવતાઓને બોલાવવા માટે પૂજામાં કળશનો ઉપયોગ અનિવાર્ય છે અને એવું વિચારવું કે ભગવાનની સામે પાણી ભરેલું તાંબાનું કળશ શુભ અને માંગલિક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તમે રોજિંદી પૂજા વખતે ભગવાનની સામે પાણી ભરેલું કળશ મૂકો તો તમને તેની અદ્ભુત અને ચમત્કારિક અસર જરૂર અનુભવાશે, જે તમારા જીવનને બદલી શકે છે. તમારે પૂજામાં મુખ્યત્વે તાંબાના કળશનો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે વધુ શુભ છે. જો કોઈ પૂજા સામગ્રીની કમી હોય તો તેને કારણે પૂજા અધવચ્ચે છોડી ન દો અને તેને સ્વસ્થ માનીને આગળ વધો. આવી પરિસ્થિતિમાં ચોખા અને ફૂલને ભગવાનને અર્પણ કરો અને મનમાં તેમના નામનું સ્મરણ કરો, જેથી કરીને પૂજા પૂર્ણ થાય છે. ગંગાજળને ક્યારેય પ્લાસ્ટિકની બોટલમાં કે અન્ય કેટલામાં અથવા સામાન્ય ધાતુના વાસણમાં ન મૂકો, પરંતુ તાંબાના વાસણમાં જ તેને રાખો, જેથી કરીને તેની પવિત્રતા જળવાય છે. શિવલિંગ પર કેતકીના ફૂલને ક્યારેય ન ચઢાવો, કારણ કે તે નિષેધ છે અને અશુભ માનવામાં આવે છે. કોઈ પણ પૂજામાં તમારી મનોકામનાઓની સિદ્ધિ માટે દક્ષિણાનું અર્પણ અવશ્ય કરો અને ખાસ કરીને કમળના ફૂલને દેવી લક્ષ્મીને અર્પણ કરો, જેથી કરીને તેમની કૃપા વધે છે. અને જો તમે શુક્રવારના દિવસે આ કાર્ય કરશો તો તમને અનેક પ્રકારના લાભ અને સફળતા મળશે, જે તમારા જીવનને સમૃદ્ધ બનાવશે.
આ ફૂલને 5 દિવસ સુધી પાણીમાં ન ટકાવીને ફરીથી અર્પણ કરી શકાય છે, જેથી કરીને તેની તાજગી જળવાય છે. હંમેશા યાદ રાખો કે કોઈએ ક્યારે એક દીવાથી બીજો દીવો પ્રગટાવવો ન જોઈએ, કારણ કે તે અશુભ છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવાથી દીવો પ્રગટાવે છે તેને રોગ અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે, તેથી તેને ટાળો. સવાર અને સાંજના સમયે ઘરના મંદિરમાં એક ઘીનો દીવો અને એક તેલનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને વાતાવરણ પવિત્ર બને છે. પૂજામાં દીવાને તેની યોગ્ય અને નિયત જગ્યાએ જ મૂકો, જેથી કરીને તેની અસર વધુ થાય છે. મિત્રો, પૂજા રૂમમાં હંમેશા ઘીનો દીવો જમણી બાજુએ અને તેલનો દીવો ડાબી બાજુએ મૂકો, જેથી કરીને વાસ્તુ અનુસાર સંતુલન જળવાય છે. પાણીનું પાત્ર, ઘંટ, અગરબત્તી જેવી પૂજાની અન્ય વસ્તુઓને પણ ડાબી બાજુએ જ રાખો, જેથી કરીને પૂજા વ્યવસ્થિત બને છે. ઘરમાં પૂજા કરતી વખતે ક્યારે ઊભા રહીને પૂજા ન કરો અથવા સીધા જમીન પર બેસીને પણ ન કરો, કારણ કે તે અયોગ્ય છે. પૂજા હંમેશા આસન પર બેસીને અને યોગ્ય વ્યવસ્થા સાથે કરો, જેથી કરીને તેનું ફળ મળે છે. તેમાં માથાને ઢાંક્યા વિના પૂજા ન કરો, કારણ કે તે શ્રદ્ધાનું પ્રતીક છે. સ્ત્રીઓએ પૂજા વખતે દુપટ્ટા, રૂમાલ કે સાડીના પલ્લુથી માથું ઢાંકીને જ પૂજા કરવી જોઈએ, જેથી કરીને આદર અને ભક્તિ વ્યક્ત થાય છે. મિત્રો, આવી પૂજા વખતે મહત્વની અને આવશ્યક બાબતોનું ધ્યાન રાખો, જેથી કરીને તમારી ભક્તિ વધુ ફળદાયી બને છે. મિત્રો, તમને આ તમામ માહિતી કેવી લાગી અને તે તમારા જીવનમાં કેટલી ઉપયોગી છે તે વિચારો. તમારો અમૂલ્ય આભાર કે તમે આ જ્ઞાનને અનુસરીને તમારા ઘરને વધુ સુખમય બનાવશો.